મહીસાગરના લુણાવાડા ભાજપના યુવા મોરચાના પ્રમુખ પર હુમલો થયો છે. પ્રશાંત રાણા પર અજાણ્યા લોકોએ અંગત અદાવત રાખીને હુમલો કર્યો છે. લુણાવાડા કોટેજ ચોકડી પાસે કેટલાક ઈસમો દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. પ્રશાંત રાણાને કાન અને માથાના ભાગે ઈજા થતા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. લુણાવાડામાં સર્જાઈ છે ભારે તંગદિલી. પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. પચાસના ટોળાએ હુમલો કર્યાનો સંબંધીનો દાવો છે.
મારો ભાઈ કોટેજ ચોકડી પર, જેમ કે પ્રશાંત રાણા, લુણાવાડા નગર યુવા મોરચા પ્રમુખ, ભારતીય જનતા પાર્ટીમાં કામ કરે છે અને એ કોટેજ ચોકડી પર બેસેલો હતો અને અંગત અદાવતના કારણે પચીસ વીસનું જૂથનું ટોળું અમુક ઈસમો આવીને કોટેજ ચોકડી પર મારા ભાઈને પ્રશાંત રાણાને ખૂબ માર્યો. અને ત્યારે હું રાજપૂત સમાજના વાડીમાં એક પ્રસંગ હતો, ત્યાં જમવા બેઠેલો હતો, ત્યાં મને જાણ થઈ તો હું તરત દોડ્યો, છોડાવવા પડ્યો, તો ત્યારે મને પણ માર્યો અને એ લોકો પચીસ પચાસનું ટોળું બહુ ગંભીર રીતે માર મારવામાં આવ્યા છે અમને બે ભાઈઓને. અને છોડાવવા માટે અમને ત્યાં ગાડી પોલીસ સ્ટાફ પણ આવી ગયેલો હતો અને અમે પોલીસ સ્ટેશનમાં જાણ કરી છે અને અત્યારે સારવાર હેઠળ અમે સેફા હોસ્પિટલમાં આવેલા છે.